તો કેમ છો, મજામાં બધા? સ્વાગત છે તમારા લોકોનું વિડીયોમાં. તો આજે આપણે અત્યારે જવાના માધવપુર સાંજના. આખો દિવસ જ વિડીયોને ઉતાર્યો, કેમ કે કાયમ રૂટીન જ છે પોરબંદર ને પોરબંદરથી પાતે ને બાટવું, કાયમ એમ જ હોય. તો એ કાયમ એક ને એક કામ દેખાણું. જો આ ભાણેજનો પંખો હોય, એવડો પંખો હોય ને ભાઈ, ચારસો રૂપિયાનો આવ્યો. એવડો પંખો ચારસો રૂપિયાનો હે. કેમ કે લાઇટ જાય ને એટલે ભાણેજ ઉઠે જાય તો હું કાં લેતા આવીએ. ત્યાં ચાર્જિંગ મૂકવા બીજે ઘેર જાવો. જો કે આજ લાઇટ તા ઉતી નહીં તો મારે કાંઈ આવે. ભાણેજ તા હૂતો હોય આ પંખે, પણ મેં હુવે લીધું. આ જો અમારા ગામમાં ઢોર રખડે. અમારા ગામમાં તો રખડતા જ આટા તા મારે જ નહીં. એ આટા ન મારે તો કોણ મારે? ગામ એનું જ છે ઢોરનું, હે માણસનું, પણ ઢોર ગામમાં તો આટા મારવા જોઈએ ને તો જ ખબર પડે કે નાના છે. હે આમ આવે હે, આનો ભરોસો ન કરાય. રોટાને ખોરે લઈને તો કીનું જવું, આમાં એકાદું માથું બાથું મારે લઈ તો. આજ આખો દી હે ને ભાઈ નીંદર કરી, કેમ કે આજ નવરાત્રીનું પહેલું નોરતું હોય તો બધાને હેપી નવરાત્રી ને બધી તમારી ફેમિલીને ને બધાને સારું રહે, માતાજી બધાને સુખી રાખે એવી પ્રાર્થના કરીએ. આપણા વિડીયોની શરૂઆત જવાનું એવો માધુભાઈ, કેમ કે આ પંખોનો મોટો પંખો લેવા જાવ. ઓલે ટીટોળો મૂતરાયો હોય, આજ થઈ જાય ને કાલે થઈ જાય, કેદું થાય એ આપણે વાટતા જોવી પડે. તો કાલે વાળ કપાવવા જવાનો હતા, કપવું આવ્યા. એ જો આગળ આપણો દિલીપભાઈ આવે ને તો માધુભાઈ મારીએ, કેમ કે દિલીપભાઈ સિવાય આપણું કંઈ ભેગું આવે ને તો અટાણે પંખો કપડવા એ ભેગો આવે ને તો લઈ આવીએ ઘાયો ઘા. એટલે સાંજના સમયે કેમેરો કેવો મસ્ત હાલે. આખો દિવસ આવો ને તો હાલતો, જો આખો દી આવીને હાલતો હોય ને કેમેરો તો મજા જ આવી જાય. કેમ કે તો કેમેરાનું રિઝલ્ટ એવું મસ્ત દેખાડે એટલે તમે વાત પૂછો હેને ઊંચો હાથ રાખે રાખીને થાકી જાય. એટલે હેને હું વધારે પૂરતો અહીંયા જ રાખા, કેમ કે આપણી હેને આમ આખાઈમાં તો કામ આમાં દેખાડું હું હે ને એવડો બધો વાળો હે. તો હાલ આપણી જઈએ માધુભાઈ. માધુભાઈ જતા જતા પેલા દિલીપને તો બરકી આવીએ. દિલીપને પછી બરકી પેલા હે ને ઘેર પંખો ચાર્જિંગ મૂકે. જો લાઇટ વહી ગઈ ને તો પાછો ભાણેજને હુવરાવવામાં કાંઈ થાય. તો પેલા પંખો ઘેર મૂકે, પંખો મૂકે ને પછી આપણે આપણા આગળનું વિચારીએ બધું. પેલા હે ને પંખો ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી બીજું જોયું જાય. તો અટાણે હે ને ઘેર બને લાડવા. લાડવાની કેદુનો વાહો તો લીધો તો ભાઈ આજ મુહૂર્ત આવે હું લાડવા બને. નગર કીધું તું તા કેદુનું કે લાડવા બનાવી દીધું, પણ આજ હે ને લાડવાનું મુહૂર્ત આવે કોને તો લાડવા બને. જો ખાવા હોય તો બધા પૂગે આવો. ચણાના લોટના મસ્તીના. જો આગળ કાજુ બદામ લેવા જાઉં એમાં નાખવાથી પછી લાડવાનું કામ કરી દઈએ સલું. જો માધુભાઈ જવાનું ને તો દિલીપભાઈને આ ફેર બરકવા ન જવા પડે, જો મોજથી પૂગે ગયા. આભાર દિલીપભાઈ તમારો તો હે દિલથી. આજ બરકવા ન જવો પડ્યો. કાં ભાઈની માધુભાઈથી કંઈક લેવાનું હે. કાં લેવાનું હે દિલપા?
સંપર્ક.
પછી
અંતર.
ઓહો, અંતર લેવું.
તો.
જમાનો હે ભાઈ તમારો, જો અંતર બંતર ને આજ તો નવરાત્રીમાં અમારે દિલીપભાઈ જ દેખાવાનો હે. અમે તો લગભગ કંઈ દેખાય નહીં દિલીપ પાસે, જોતા ખર. આજ તો નવરાત્રીમાં હે ને દિલીપ દિલીપ જ થવાનું હે. તો અમે જઈએ માધુભાઈ આગળ, જો સંપલ ને અંતરની ખરીદી કરેલી, હું તા લઈ ગયો સંપલ એક દી હતો તી, પણ આપણે એ વિડીયામાં નાખતા ભૂલે ગયા. તાર કંઈ કે એવા બધા બનાવતા નહોતા, તાર જરા જરા હે ને વિડીયો બનાવતા હરમ આવતી કે આમાં બોલવું કે નોયલો ને તોયલો. ભાઈ હવે હે ને હરમની નેવે મૂકે દીધી, ખોટું કામ બોલું ભાઈ, કેટલું ખરમાવું આમાં, કાંઈ મેં વિડીયા બનાવે મૂકવા હેઠું હોવું ને હકડાઈ ભોગવવી નકણ તા વરે જરા જરા હરમાય ભાઈ. હવે કાયમનું થયું, કાયમ વિડીયો ઉતારીને મૂકવો ફરજિયાત જ છે. ડેઈલી વ્લોગનું ચેલેન્જ લીધું તો તો પછી હરમતા રખાય જ નહીં ને. નકણ વરે કે ખરમ આવતી કે આમાં બોલવું ના ને તેને માણસ મસ્તી કરે, એમાં મસ્તી તો બહુ જ કરે. નવું એવી શરૂઆત કરીએ ને અટાણે મારે સબસ્ક્રાઈબરની ન હોય ને તો બધા મસ્તી એટલી કરે ને કે તમે વાત પૂછોમાં ને એ જ માણસ આગળ સબસ્ક્રાઈબરને સારા થઈ જાય ને પછી એ જ માણસ આપણા પાસે આવે ને આપણા વખાણ કરી શકે કે ભાઈ સારું હે ને બહુ સારું કામ કરવાની. આ છે અમારે પાતાથી માધવપુર જતો રસ્તો, સાડા ત્રણ ચાર કિલોમીટર ધારી એક ધારી આવી સીધે સીધી લાઈનો દરિયાને કાંઠે. એટલા માટે થઈને જ રાતના જવાની હે ને માધવપુર એવી મજા આવે ને તમે વાત પૂછો, એક નંબર. એમાં અત્યારે ટાઢો પવન ને ભેગી દરિયાની ખારી ખારી ખાય, તમે વાત પૂછો માં એવી ઉડે. તો જો પંખાનું કામ હે ને અટાણે આવ્યા ને તાર અટાણે ચાલુ થયું. ત્રણ દી થયા તા ગોલિયું પ્યાવે, ત્રણ ને સાત દી થયા. આ જાણીએ હે ને જો પંખાનું કામ ચાલુ કર્યું એ પણ માથી રૂપ્યા ને તાર. બાકી દુકાન જોવો, કોઈને કંઈ હમો કરાવવું હોય ને તો એડવાન્સમાં મૂકે જઈજો, તાત્કાલિક જરૂર હોય તો થઈ જાય ને એકાદું બે દી મોડું થઈ જાય, પણ થઈ જાય તમારું એ પાકું લાગશે વાર પણ આવશે મજા તમને, એ અમારી જવાબદારી. પછી કારક તમારે જો અહીં માથી રૂપવું જઈએ આ દુકાન, તો તમારું કામ પાકું થઈ જ જાય, એ અમારી ગેરંટી. ને કામે તમારું સારું થાય. પંખા બાંધવાનું ને મોટર બાંધવાનું ને કામ એવું શું હે ને કે તમે વાત પૂછોમાં, એક ફેરે બંધ હોય એટલે પાછું હેરવાનું જ ન રહે. પછી ખોટકાઈ તો તમે ભૂલે ગયા કે કેદું બંધું હોય. તો એકવાર તમે મુલાકાત લીધો માધવપુરમાં. કામ નામ હે?
ગુરુ કૃપા ઇલેક્ટ્રિક.
ગુરુ કૃપા ઇલેક્ટ્રિક ગણેશ જારે રસ્તાને કાંઠે જ છે.